અહીંયા મકાનો તોડવા હોય તો તોડી જજો, બાકી આ બધા રહ્યા ને, આ એવું કહે કે અમારા મકાનો તૂટશે ને, કરવાની તૈયારી પૂરેપૂરી જ છે.
બાકી લડી જ લેવાનું.
લડી લેવાનું એટલે ઘર હળગી જશે, ધ્યાન રાખજો.
હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. જો અહીંયા મકાન પાડશે તો અમારું ફ્યુચર બગડશે. અમારી એક્ઝામ આવે છે, 21 દિવસમાં મકાનો પાડવાનું કીધું છે. અમારી એ જ માંગ છે કે ઘરની સામે ઘર આપો.
અમે પણ ધોરણ 12માં ભણીએ છીએ અને અમારું પણ ભવિષ્ય બગડે છે અને સરકાર કહે છે કે ઘર અમે પાડી દઈશું, તો અમારું ભવિષ્યનું શું હશે?
અમદાવાદની અંદર ઈસનપુર વિસ્તારની અંદર જ્યાં ત્યાંના સ્થાનિકો છે એમને નોટિસ ફટકારવામાં આવી છે કે 21 દિવસની અંદર તમારા જે મકાન છે એ ખાલી કરી દો. ઈસનપુરના ત્યાંના સ્થાનિક રહેવાસીઓ એમ કહે છે કે અમે જન્મ્યા ત્યારથી અહીંયા જ રહીએ છીએ, તો મકાન ખાલી કરીને ક્યાં જઈએ? અમારું બીજું કોઈ મકાન તો છે નહીં, અહીંયાથી અમે ખાલી કરી દઈએ પણ સામે મકાનના સામે અમને સરકાર મકાન આપે. અમદાવાદના ઈસનપુર વિસ્તારના સ્થાનિકોને શું વેદના છે અત્યારે એ વિડીયોના માધ્યમથી આપણે જાણીએ. વિડીયો જોઈએ પછી આગળ ચર્ચા કરીએ.
જે સમજો એ તમારી ભાષામાં, બાકી અમે લોકો લડી લેવાના મૂડમાં છીએ. નેપાળમાં જે ઘટના બની ને ગુજરાતથી દાખલો બેસાડીશું એવી અમારી ગેરંટી અને એવી ખાતરી આપું છું.
સરકારને એવું કહે છે કે શાંતિથી અમે અમારો હક માગીએ છીએ, અમને આપી દો, નહીં તો પછી અમે ક્રાંતિ માટે બી તૈયાર છે.
તૈયાર જ છો?
તૈયાર જ છે, ક્રાંતિ કરવા માટે તૈયાર જ છે.
બાકી હટશો નહીં.
હટશું નહીં, હારીશું નહીં, હારીશું નહીં.
અહીંયા મકાનો તોડવા હોય તો તોડી જજો, બાકી આ બધા રહ્યા ને, આ એવું કહે કે અમારા મકાનો તૂટશે ને, તો સાહેબ હું આ મીડિયાના માધ્યમથી એવું કહેવા માંગીશ કે બધાએ તૈયારી કરેલી જ છે કે અહીંયા મકાનો અમારા તોડશો ને એટલે અમે નેતાઓના મકાનો તોડવા આવવાના છીએ. એટલે જે બી નેતાઓ હશે, લાગતા વળગતા કોર્પોરેટર, ધારાસભ્ય, સાંસદો, બધાના ઘરે હલ્લાબોલ કરવાની તૈયારી પૂરેપૂરી જ છે.
બાકી લડી જ લેવાનું.
લડી લેવાનું એટલે ઘર હળગી જશે, ધ્યાન રાખજો. આ લોકોના મકાન તૂટે તો તમારા ઘર હળગાવવાની જવાબદારી અમારી. બોલો ભાઈ, આપણા ઘર હળગાવવાના બધાને પૂછી લો. આ બધા જ લોકો તમારા ઘર હળગાઈ દેશે, તમને બી હળગાઈ દેશે, ધ્યાન રાખજો. આમના સામે મકાન ફાળવજો, પછી મકાન તોડવા આવજો, બસ એટલી જ.
બધું જામ કરી દેશું. અમારા છાપરા પાડ્યા તો એમના બંગલામાં જઈને આખી વસ્તી રહેશું. ગંદકી એમના ઘરે જઈને કરશું. સરકાર સાંભળી લે.
ક્યાં જઈને રહેશો?
હા, એ જઈને બાજુમાં એમના મકાન તો જઈને રહેશું અમે. નહીં અમને રહેવા દે તો એના ઘરે જઈને
ક્યાં રહેવાનું અમારે?
ક્યાં રહેશો?
હા, ત્યાં રહેવાનું, ત્યાં ખાવાનું, ત્યાં ઊંઘવાનું.
करना पड़ेगा तो जैसे नेपाल में हुआ वैसे करने का हम तैयार हैं। ठीक।
મિત્રો, વિડીયો જોયા બાદ તમને પૂરી સમજણ તો પડી જ ગઈ હશે કે અમદાવાદના રહેવાસીઓ જે છે ઈસનપુર સ્થાનિકો, એ જો સરકાર મકાન સામે મકાન નહીં આપે તો નેપાળ જેવી પરિસ્થિતિ ઊભી કરવા માટે તૈયાર છે. મિત્રો, મળીશું એક નવા વિડીયોની સાથે. રોજની નવી નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.